નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 30 તારીખ, 12મો મહિનો 2024, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
600. હાલ ભાઈ, 600 ઉપર હાલે કોઈને? લખ ભાઈ, 600 રૂપિયામાં.
આનો ભાવ 600 રૂપિયા થયો ભાઈ. કાંધું હે ભાઈ, જોઈ લો, 600 રૂપિયા ભાવ કાંધાનો.
1050, 55, 60, 65, 70, 85, 85, 90, 95, 90, 1090, 92, 94, 96, 98, 1102, 1100, 1100, 1100, હે એક લખ ભાઈ, 1101 રૂપિયા.
1101 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર જીવીસ મગફળી હે ભાઈ, વજનમાં સારી હે, જોઈ લ્યો, કડ વગરની હે. 1101 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો ભાઈ. સુપર ક્વોલિટીનો માલા, કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો, પૂરા ઉતારાનો.
હે 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 75, 80, 85, 80, 980. હાલે ભાઈ, 80 ઉપર. હે 81, 82, 84, 86, 88, 90, 92, 90, 990. હાલે હવે 91. લગભગ 991માં બજરંગ લે.
991 રૂપિયા ભાવ થયો હે ભાઈ. 37 નંબર મગફળી હે ભાઈ. ક્વોલિટીમાં વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી હે ભાઈ. 991 રૂપિયા ભાવ થઈ ગયો, 37 નંબર, જોવો ક્વોલિટી.
પિચો, 81, 91, 95, 95 ગયા, 96, પૂરા 1100, 6, 12, 16, 22, 26, 26,
99, 5, 11, 15, 21, 25, 31,
32,
35,
35, 1135 રૂપિયા લખો ભાઈ.
1135 રૂપિયા ભાવ થયો હે ભાઈ. જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીની, વજનમાં સારી, દાણે જોરદાર ને કડ વગરની એ. 1135 રૂપિયા આજનો ભાવ થઈ ગયો જીવીસનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, સુપર ક્વોલિટીનો માલ હે ભાઈ, જોઈ લ્યો.
કરવા એમ લગભગ 1100 પૂરામાં ઘન શ્યામ.
G20 મગફળી છે ભાઈ, 1100 રૂપિયા ભાવ થયો પૂરા. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની છે, જોઈ લો. વજનમાં પણ સારું છે હવે, દાણે પણ જોરદાર છે. 1100 રૂપિયા થઈ ગયું ભાઈ કટ વગરનું. G20 1100 રૂપિયા આજનો ભાવ, સુપર ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
50 55 60 70 85 85 90 95 1100 હજાર હજાર 5 10 15 20 25 30 35 30 1030 31. હા, જોઈ લ્યો. 32 34 36 38 40 42 44 46 48 50 52 54 56 58 60 62 64 60 62 1062, 1062માં લખ ભાઈ કૃતિક.
1062 રૂપિયા ભાવ થયો ભાઈ. ગિરનાર 4 મગફળી છે ભાઈ, જોઈ લો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની છે ભાઈ, જો 1062 રૂપિયા ભાવ થયો ગિરનાર 4નો આજનો, મીડિયમ ક્વોલિટી ભાઈ.
15 રૂપિયા 16 18 20 22 20 20 રૂપિયામાં લખ્યું ડીએમ 40 30 730.
આ મગફળીનો ભાવ 1020 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનું હે ભાઈ, જોઈ લ્યો.
40 50 40 50 60 70
1020 રૂપિયા ભાવ થયો આ મગફળીનો, મીડિયમ ક્વોલિટી ભાઈ, વજનમાં હળવું.
880 રૂપિયામાં લખ. 60 70 80 90 900 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 65 965 50 70 80 85 90 85 985 રૂપિયામાં લખી નાખ ભાઈ કવિતા.
37 નંબર મગફળી છે ભાઈ, 985 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 985 રૂપિયા ભાવ થઈ ગયો 37 નંબરનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી ભાઈ.
50 900 5 10 15 20 25 30 25 30 35 40 45 50 45 46 48 50 52 54 56 58 60 62 60 62 962 962 રૂપિયામાં લખભાઈ.
962 રૂપિયા ભાવ થયો ભાઈ. કાંધું હે ભાઈ, જોઈ લ્યો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનું હે ભાઈ, 965 રૂપિયા ભાવ થઈ ગયો. ક્વોલિટી આવી હે ભાઈ, મીડિયમ ક્વોલિટી
980 હે 980 રૂપિયામાં લખી નાખ ભાઈ પૂજા.
ભાઈ. G20 મગફળી છે ભાઈ, 980 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનો ભાઈ, કડવાળું હોય અને વજનમાં હળવું હોય ભાઈ. 980 રૂપિયા ભાવ થઈ ગયો આજનો G20નો, મીડિયમ ક્વોલિટી માલ ભાઈ, જોવો ક્વોલિટી આવી છે ભાઈ. 1076 રૂપિયા ભાવ થયો ભાઈ. G20 છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું હોય ભાઈ, જોવો. 1076 રૂપિયા ભાવ થઈ ગયો G20નો આજનો, વજનમાં સારું આ ભાઈ, જોઈ લો ક્વોલિટી.
6
1112 રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની ભાઈ, વજનમાં સારું, દાણે પણ જોરદાર હે ભાઈ. 1112 રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી મગફળી ભાઈ, જોઈ લો, કાંઈ ઘટે નહીં આ ભાઈ જીવીસ.